નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 16 સપ્ટેમ્બર 2025, વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહે છે જીરુમાં આવક. મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં છાપરા નંબર 5માં આજે જોઈ શકો વકલ ઉતારેલા છે. 2000 બોરી આસપાસ જીરુની આવક જોવા મળી રહી છે. અને ભાવોની વાત કરીએ તો ગઈકાલે 2650 રૂપિયાથી લઈને 3650 રૂપિયાનું માર્કેટ બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ થોડી જ વારમાં શરૂ થવા જઈ રહ્યું છે, તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવો.
એક રૂપિયો 35 એક કેજા એક રૂપિયો 11 મહેન્દ્રભાઈ 11 21 31 41 41 થયા મહેન્દ્રભાઈ 35 41 આ 3541 બીજી 35 રૂપિયા 25
3541 રૂપિયા, 3541 રૂપિયા ભાવો થયા છે.
35 થયા લાલભાઈ
જીરું છે મિત્રો, 3541 રૂપિયા ભાવો થયા છે.
તારા નથી હો. 3501 રૂપિયો. હે, આ એક રૂપિયો લાલભાઈ 35 1 11 21 31 35 31 થયા ભાઈ. રૂપિયો આ 3531 પ્રસન્ન 35 1 શું થયું?
3531 રૂપિયા, 3531 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 3541 રૂપિયા.
હા લાલભાઈ 3300 રૂપિયા લાલભાઈ તારે 10 20 30 હા 40 50 33 50 લાલભાઈ 33 41 આશા 33 41
3341 રૂપિયા, 3341 રૂપિયાના ભાવો થયા છે. આ વકલ જોઈ શકો છો, 3341 રૂપિયા.
34 51 આ 51 થયા 61 71 81 હા 91 34 3501. હા એ મોટા બોલ્યા 35 1 હા 3501 તારે રાખો રૂપિયો. આ 34 91 હાલો એક કરવું હે તારે બે બે એક કરવો હે. હા 34 91 કરો.
3491 રૂપિયા, 3491 રૂપિયા ભાવ, 3491 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, 3491.
સામાન્ય હાલવા 3461 થયા રૂપિયો કે હા 71 34 71 81 લાલભાઈ 34 81 થયા. આ 34 81 આ કેપી 34 81 કેપી આ 20 થયા
3481 રૂપિયા, 3481 રૂપિયાના ભાવો થયા છે. મિત્રો જોઈ શકો વકલ 3481 રૂપિયા વકલના થયા છે.
મોદી લાલભાઈ હું કયો 11 35 11 કેજા 21 3521 થયા. આ 3521 બીજી 35 21
3521 રૂપિયા, 3521 રૂપિયાના ભાવો થયા છે. મિત્રો વકલ જોઈ શકો, 3521 રૂપિયા ભાવો થયા છે વકલના.
3400 હા, દલાલ આવી ગયા ભાઈ બાજુમાં જુઓ તમારી.
જય સતનામ. આપણે 21 દાગીના.
3400 રૂપિયામાં 10, 3400 ના 10, 20, 30, 40, 34 40 થયા ભાઈ. 34 40, 50, 34 50, હા, 34 41, ગોપી 34 41.
3441 રૂપિયા, 3441 રૂપિયા ભાવો થયા છે. હવાવાળું છે, 3441 રૂપિયા મિત્રો જોઈ શકો છો.
લાલભાઈ 81, 91, 35, 1, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, આ 35 91, વીસી 35 91.
3591 રૂપિયા ભાવો થયા છે. જોઈ શકો એક વકલ છે, 3591 રૂપિયા ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો આજે 3000 રૂપિયાથી લઈને 3600 આસપાસનું બજાર ખુલતામાં હાલ બોલાઈ રહ્યું છે.